હેલો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી, કેમ છો? મજામાં ને?
માવતર છે ને.
બે એટલે તઈ જ આ બધું થયું, નકર તો મારે એમ કેવું પડે કે હાલો હવે અંદર ગાડી.
આમાં માવતર તો બીજું શું?
ના ના, થઈ ગયા.
સીપી ગયું ને.
એક એક બબ્બે લીધી હવે.
એટલે આજ આવવાના છે.
એટલે આપણે જવું ને સુરત?
હું રામજીભાઈ જવાનો છું.
હે, તો બધે ભેગા થાવ, અમે ફેમિલી સહિત જવાનું છે ને.
તો પછી બિલ આમ જ નાખી દે, બિલ આમ જ નાખી દે. વડીલનું તો એટલું કરી દે.
તો બીજા વડીલ હવે તું ઓલો હારો હે ને બધી એમાં શું છે હકીકત, બધી 120 છે ને, પણ 130 હોય ને છાશ અનલિમિટેડ, પાપડ
કાલ કેવું થયું ખબર? કે હું આવી જાઉં પછી વધારી કે
હા, એ તો બરાબર. મેં એને પેલો પોઈન્ટ કીધો હતો, મેં કીધું છે ને તમે અનલિમિટેડ પાપડ આપો છો, તમે પોહાણ ન પડે 120
અનલિમિટેડ, બધું છે, બધું અનલિમિટેડ.
એ કે તમને પોહાય જ નહીં.
રૂપિયા. પણ પછી મેં એને મને કે તારું સાચું ટાઈમ મળ્યા ને મને, એટલે પેલો થોડી જાળી ઓલી વેફર આવે ને એ ચાલુ કરી દીધી.
ન હોય એટલે એ આ બધું લાગે.
એ હાલે.
એમાં શું છે, ધીરે ધીરે ને
કારણ કે આ પાપડ તો થોડી પોહાય, મારો એક પાપડ 10 10 ખાઈ જાય પાપડ એક એક માણસ.
એ ઓલા ભૂંગળા નથી આવતા આવડા આવડા ટોપલા ભરીને, ઈ હાલે.
એને એવું છે, છાશ થોડીક ઘટલી હોય
એ ભલે ને બાઉલ ભરીને દઈ દે
એમ જ હોય,
અને
છાશ રાખે.
પાપડ ન પોહાય.
આ બધું ઘઉં ને એ બધું એને ટૂંકમાં એમ હોય, પણ એમ ન હાલે, ધંધો
કાલ હું પાપડ લેવા ગયો હતો ને, હું દલાલ ગયો ને તો પાપડ
છાશમાં મેં
ધંધે
લેતો થઈ
એને કીધું, મેં કીધું
જ રાખે.
જાય.
તમારે હે ને ટર્ન ઓફ માહી શીતલ ને અમૂલ વાળા તારે મેં કીધું છાશ કઢાવી દો.
હવે છે ને એ 120 છે ને.
કેમ રોવે?
થોડો હાઈપર છે.
બસ જો મામા ગયા લગ્ન હા.
હા.
કાનજીભાઈ.
ઈ જો તમે લાખ આપો, તમે ત્યાં કરોડો રૂપિયા છે, લાખ આપો, એ બહુ મહત્વની વસ્તુ નથી.
હા,
પણ તમારી ખીચામાં ફક્ત 100 રૂપિયા છે અને એમાંથી તમે 50% એટલે માનો કોઈ પાસે કરોડ છે, 50 લાખ દેવા એવી વાત થઈ.
500 માંથી તમે 100 વાપરો ને એ મોટી વાત.
પણ એ વખતે જયારે મેં એ કાંઈ નથી.
વાત એ છે.
પછી 2018માં જયારે મારી ટ્રાન્સફર થઈ ગાંધીનગરથી નવસારી, પછી ત્યાં પ્રાંતિયા, આપણે મોટા ચિલોડા ભાઈ પ્રાંતિયા ગામ છે, ત્યાં પછી મને કે સાહેબ તો તમે આ સ્કૂલ બંધ કરીને જતા રહ્યો છો, તો હવે મારે ક્યાં જમાડવા જવાનું? પછી મોટા ચિલોડા ભાઈ પ્રાંતિયા ગામ છે, ત્યાં મંદબુદ્ધિના બાળકોની સ્કૂલ હતી, રેસિડેન્શિયલ, પછી ત્યાં જમાડવા ગયા. કહેવાનો કે આજે સમજી લો કે જેને આ બાળકોને મારા બહુ, મેં તો બહુ દાખલા જોયા અમારા જીવનમાં આટલા વર્ષોની અંદર, ઘણા ઘણા બહુ જોયા કે જેમાં એને વિશ કરવાની છે તો એક સાથે આપણે બોલે ચલો, happy happy birthday Shyam, happy birthday. ચલો હવે એક સાથે બાર બાર દિન આય કાયમ માટે શ્યામ હમેશ ભાઈ કિશન, શ્યામ, શ્યામ અને કિશનની જોડી જ છે, પણ છે પર્યાય, બરાબર છે.
શ્યામ.
તો કિશન હંમેશા એના જીવનમાં હસતો રહે, બરાબર છે, એની તંદુરસ્તી સારી રહે અને કાયમ માટે જે રીતે કિશન જે છે ને, કિશન નામ એવું છે કે કિશન નટખટ છે, બરાબર છે. પણ મજા આવે છે ને પ્રકાશ, બધાને મજા આવી? તો thank you કોણ કે છે? ચોકલેટ કોને આપી?
નિલેશભાઈ, પછી તમે વ્યવસ્થા કરી લેજો. તમે બીજો રાઉન્ડ તમે માર લેજો તમારી એનું.
ભાઈ ભાઈ
સામે આપી દીધી ને. હા ભાઈ, તમે પછી તમારી એનું.
ભાઈ સાંભળો પ્રદીપ, thank you.
બીજા 6 6 8.
એ ભલે ખાય.
એ આપણે કિશનનો જન્મદિવસ અને કિશન તરફથી આપણને આજે સરસ મજાની ચોકલેટ બધાને મળી, બરાબર છે? તો કિશન માટે આપણે બર્થડે ગીત પણ ગાયું, પણ ફરીથી આપણે એને હજી યાદ કરીએ, કેમ કે એના તરફથી આજે આપણે જમણવાર, હા, બપોરનું જે મિષ્ટાન ભોજન છે એ આપણે કિશન તરફથી છે, બરાબર છે? એટલે કિશન કાયમ માટે હંમેશા એની તંદુરસ્તી સારી રહે કદી, અને પરિવાર જે અમારો JAN KALYAN VIKAS TRUST પરિવાર એમના ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવે છે.
સ્ટાર્ટ.
અમે આજે લાઠીગડા પરિવારમાંથી આવ્યા છીએ. અમે અમારા નાના ભાઈ શ્યામ છે, એમનો બર્થડે ઉજવવા માટે આજે આ આશ્રમમાં આવ્યા છીએ, JAN KALYAN TRUSTમાં. અહીંયા મનીષાબેન કરીને છે, જે આખો આશ્રમ ચલાવે છે અને લાઈક સ્કૂલ જ છે એક પ્રકારની. અહીંયા ખૂબ જ સારી રીતે નાના મંદબુદ્ધિ બાળકોને સાચવે છે અને એનો વિકાસ માટેના કાર્યો કરે છે. અત્યારે અમે એ લોકોને જમાડવા માટે અને અહીંયા જોવા માટે મુલાકાત લીધી છે. ખૂબ જ સારું લાગ્યું અમને અને ખૂબ જ સરસ કામ કરે છે. Thank you.
જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.